એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દિલ્હીના AIIMS ટ્રોમા સેન્ટરની મુલાકાતે હતા. તેમણે કારીગુટ્ટા હિલ્સ, જે છત્તીસગઢ-તેલંગાણા સરહદ પર આવેલું છે, ત્યાં 21 દિવસ સુધી ચાલેલા આતંકવાદ વિરોધી ઓપરેશન દરમિયાન ઘાયલ થયેલા સુરક્ષા દળના જવાનોના સ્વાસ્થ્ય વિશે જાણકારી મેળવી. જમ્મુ-કાશ્મીરના પુલવામાના અવંતીપોરાના ત્રાલમાં આજે સવારે સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થઈ, જેમાં એક આતંકવાદીને ઠાર કરવામાં આવ્યો છે. રક્ષામંત્રી રાજનાથસિંહે પાકિસ્તાને છોડેલા શેલનું નિરીક્ષણ કર્યું અને રક્ષામંત્રી રાજનાથસિંહે દેશના જવાનોને ઉત્સાહ વધાર્યો હતો અને કહ્યું હતું કે તમામ દેશવાસીઓને સેના પર ગર્વ છે. પાકિસ્તાન તરફી ફાયરિંગમાં ભારતીય નાગરિકોના મોત થયા છે, તેમને પણ તેમણે શ્રદ્ધાંજલિ આપી. પ્રધાનમંત્રી narendra modiના સંસદીય ક્ષેત્ર વારાણસીમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સેનાનું મનોબળ વધારવા નીકળેલી યાત્રામાં હજારો નાગરિકો જોડાયા હતા. કતારમાં ઉદ્યોગપતિ મુકેશ અંબાણીએ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે મુલાકાત કરી. ડોનાલ્ડ ટ્રમ્પ સાથે કેન્ડલ લાઇટ ડિનરમાં પણ તેમણે ભાગ લીધો. જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં નીકળી ભવ્ય તિરંગા યાત્રા. લાલ ચોકમાં આતંકવાદના સફાયાના ગુંજ્યા નારા. પાકિસ્તાન સામે ભારતના સૈનિકોએ જડબાતોડ જવાબ આપ્યો, ત્યારે ભારતીય સૈન્યનો જુસ્સો વધારવાના ભાગરૂપે શ્રીનગરમાં મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. rajkotના ગ્રામ્ય વિસ્તાર બાદ શહેરના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. rajkotમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. ભારે પવન સાથે વરસાદ શરૂ થતાં જ ઠેર ઠેર પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા. ગોંડલ તાલુકાના રીબડા, દાળિયા, વાડધરી, મેઘણી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો. વાડધરી અને મેઘણી ગામમાં ખેતરોમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. કમોસમી વરસાદથી ઉનાળુ પાકને નુકસાન થયાના સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ગુરુવારે પટણાના એક સિનેમા હોલમાં પહોંચ્યા, જ્યાં તેમણે 19મી સદીના સમાજ સુધારકો જ્યોતિરાવ ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેના જીવન પર આધારિત ફિલ્મ નિહાળી હતી. ahmdabadની સાબરમતી નદીને સ્વચ્છ કરવા મહાઅભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ગંદા પાણીનો નિકાલ કરવા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવાશે. ahmdabad મહાનગરપાલિકાએ 15 મે 2025થી ahmdabadની સાબરમતી નદીની સફાઈ માટે વિશેષ અભિયાન હાથ ધર્યું છે. આ અભિયાનનો પ્રારંભ ગાંધી આશ્રમ પાસેના રિવરફ્રન્ટ વિસ્તારથી થયો, જેમાં મેયર પ્રતિભા જૈન, મનપા કમિશનર, ધારાસભ્યો અને ભાજપના પદાધિકારીઓ જોડાયા હતા. સફાઈ દરમિયાન નદીના પટમાંથી મોટા પ્રમાણમાં પ્લાસ્ટિક કચરો અને અન્ય ગંદકી દૂર કરવામાં આવી. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની ઉપસ્થિતિમાં રાધનપુર ખાતે દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai Samacharનું ડિજિટલ પ્લેટફોર્મ.